ઝાલોદ પોલીસ સ્ટેશનમાં આદિવાસી પરિવારના સોશિયલ મીડિયા પર જાતિ વિષયક ઉચ્ચારણા કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. આદિવાસી પરિવારના અગ્રણીઓ દ્વારા સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજની બહેન દીકરીઓ પર જાતિ વિષયક ઉચ્ચારણા કરી ગાળોથી સમાજને અપમાનિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમજ સોશિયલ મીડિયા પર જ ખરાબ ભાષામાં કોમેન્ટો કરી આદિવાસી સમાજને અપમાનિત કરવામાં આવેલ છે. આવા ઇસમ પર તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આદિવાસી પરિવાર દ્વારા ઝાલોદ પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી છે.
જોહાર, જય આદિવાસી, જય ભારત. આજ રોજ તારીખ 6 ગુરુવારના રોજ ઝાલોદ પીઆઈ સાહેબના મેં એક આવેદન અરજી રૂપે અમે એક પત્ર આપ્યો છે અને એ પત્ર એક એ અનુસંધાને છે કે આદિવાસી સમાજ ઉપર જે ઠાકોર કોળી સમાજ અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અમારા આદિવાસી સમાજની દીકરીઓ બહેનો પર ખરાબ કોમેન્ટો કરે છે, જે સોશિયલ મીડિયામાં ઘણા સમયથી ચાલી રહ્યું છે. તો અમે સાહેબશ્રીને એક વિનંતી કરી છે કે કોળી સમાજ કે ઠાકોર સમાજ જે કોઈ હોય, આવા કિસ્સાઓ વારંવાર થતા આવ્યા છે. તો અમે સાહેબને વિનંતી કરતાં કહ્યું છે કે આવા શખ્સ પર કાયદેસરની કાર્યવાહી થાય, એટ્રોસિટી એક્ટ એમના પર દાખલ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે એમને ધરપકડ કરી અને બંધારણમાં જે કંઈ જોગવાઈ મુજબ એમને સજા ફટકારવામાં આવે.
આજ રોજ અમે ઝાલોદ પોલીસ સ્ટેશનમાં જે લોકોએ સોશિયલ મીડિયાની અંદર અભદ્ર ટિપ્પણી કરી છે, અભદ્ર ગાળાગાળી કરી છે, એના અનુસંધાને અમે ઝાલોદ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા આવ્યા છે અને સાહેબને રિક્વેસ્ટ કરી છે કે એમને તાત્કાલિક તપાસ કરે અને એમને કડકમાં કડક સજા કરે, એવી સાહેબને અમે વિનંતી કરી છે. જોહાર, જય આદિવાસી.